સુરતમાંથી પસાર થતી પાવર ગ્રીડ લાઇન મુદ્દે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે. સુરત જિલ્લામાંથી પસાર થતી પાવર ગ્રીડની અલગ અલગ ત્રણ લાઇનોનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, જેની વચ્ચે આજે જિલ્લા કલેક્ટરે ખેડૂતોને હાજર થવા માટે તાકીદ કરતા હાજર થયેલા ખેડૂતોએ એક જ સ્વરમાં કહ્યું હતું કે જ્યાં સુધી સંપૂર્ણ વળતર એક સાથે ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી હવે ખેડૂતો સહકાર આપવાના નથી અને ત્રણેય લાઇનોનું કામકાજ બંધ કરવા માટે ચીમકી આપી હતી. સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડની સાતસો ચોસઠ કેવીની નવસારી વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ રહી છે, જેનું વળતર અને અન્ય પ્રશ્નોને લઈ અને ખેડૂતો વિરોધ કરી રહ્યા હોવાથી આજે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ ખેડૂતોને કલમ સોળ બાય એક હેઠળ નોટિસ પાઠવી અને સુનાવણી રાખી હતી. આ સુનાવણીમાં ખેડૂત સમાજના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. ખેડૂત સમાજના પરિમલ પટેલે ફરિયાદ કરી હતી કે જ્યારે પાવર ગ્રીડની અમદાવાદ નવસારી લાઇન બાબતે સંપૂર્ણ વળતર એક સાથે અને એક ટાવર ઊભો કરતા પહેલા આપવાનું પાવર ગ્રીડ કંપની દ્વારા કહેવામાં આવ્યું હતું, છતાં પણ એ વળતર હજુ સુધી એક પણ ખેડૂતને ચૂકવવામાં આવ્યું નથી. આથી જ્યાં સુધી એ વળતર જમા નહીં થાય ત્યાં સુધી હવે ખેડૂતો સહકાર આપવાના નથી. આમ સુરત કલેક્ટર કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને રજૂઆત કરી હતી.
અ, સુરત જિલ્લા ખેડૂત સમાજ, અ, પરિમલ પટેલ. અ, આજે કલે અ, સુરત કલેક્ટરશ્રીએ સમગ્ર જિલ્લાના ખેડૂતોને નોટિસ પાઠવી હિયરિંગ માટે હાજર રાખ્યા હતા. અ, આ હિયરિંગ હતું અ, વટામણ નવસારી લાઇનનું, જેની સાતસો પાંસઠ કેવીની લાઇન સુરત જિલ્લામાંથી પસાર થાય છે. અ, ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે અગાઉ પણ એક લાઇન જેનું હિયરિંગ થઈ ગયું છે, એનો ઓર્ડર પણ નીકળી ચૂક્યો છે, પરંતુ જે પૈસા ચૂકવવાની વાત છે એ પાવર ગ્રીડે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવ્યા નથી અને સ્ટેજ બાય સ્ટેજ એ લોકોનું કામ ચાલે છે. તો સર્વ ખેડૂતોની માંગણી છે કે જે પ્રમાણે નક્કી થયું હતું કે પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં સો ટકા પેમેન્ટ થઈ જવું જોઈએ, એમાંથી એક પણ પૈસો જમા નહીં થયો હોવાથી ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે આગળનું કામકાજ થવા દઈશું નહીં. મોટે ભાગના ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશનના કામ થઈ ગયા છે અને અ, છતાં પણ પૈસો જમા નહીં થવાથી જેના થાંભલા થોડા ઘણા ઊભા થયા છે એ ખેડૂતો પણ આ કામ અટકાવવા માટે મક્કમ થયા છે. અને સુરત જિલ્લાનો જે કામરેજ તાલુકો છે, કામરેજ તાલુકામાં બજાર કિંમત કરોડો રૂપિયામાં હોવા છતાં જ્યારે જંત્રીની વાત આવે છે તો કામરેજ તાલુકાની જંત્રી ઓછી હોવાને લીધે વળતર બાબતમાં કામરેજ ખા- તાલુકાના ખેડૂતોને એવું ફીલ થઈ રહ્યું છે કે અમને અન્યાય થઈ રહ્યો છે. એની પણ અમે અ, કલેક્ટરશ્રી સાહેબ અ, સમક્ષ રજૂઆત કરી છે કે જ્યારે તમે ડીએલવીસી ગણો તો અમારી પાસે આધાર પુરાવા છે, જે દસ્તાવેજ થયેલા છે, દસ્તાવેજની કોપીઓ એમને આપી છે કે આના આધારે તમે ડીએલવીસી કરીને બજારની વાસ્તવિક મૂલ્ય નક્કી કરો, અથવા તો એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનમાં જે ફોર્મ્યુલા હેઠળ સમગ્ર જિલ્લાને એક સાથે વળતર આપવાની જે વાત હતી એ એના આધારે પણ અમને જો વળતર ચૂકવવામાં આવે તો અમે સ્વીકારીશું, અન્યથા અમારો વિરોધ ચાલુ રહેશે.